ગાંધીનગર મહાત્મા મંદિરમાં PM મોદીની મહત્વની બેઠક. મહાત્મા મંદિરમાં વૈશ્વિક નેતાઓ સાથે દ્વિપક્ષીય બેઠકો. ડિકિન યુનિવર્સિટીના VC પ્રોફેસર લેન માર્ટિન સાથે મુલાકાત. DP વર્લ્ડના CEO સુલતાન અહેમદ બિન સુલેમાન સાથે પણ મુલાકાત. સુઝુકી મોટર્સના પ્રેસિડેન્ટ સાથે PM મોદીએ મુલાકાત કરી છે. તિમોર લેસ્ટેના રાષ્ટ્રપતિ સાથે પણ મુલાકાત કરી. ગુજરાત અને ભારતમાં રોકાણ બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. મોઝામ્બિકના રાષ્ટ્રપતિ સાથે પણ 1 ટુ 1 બેઠક. 1:15 વાગ્યા સુધી મહાત્મા મંદિર ખાતે જ રોકાશે PM Modi અને ત્યારબાદ રાજભવન માટે રવાના થશે. અલગ અલગ કંપનીઝના CEO સાથે મુલાકાત કરી છે. ફાયર ગ્લોબ CEO બેઠકનું જે આયોજન કરવામાં આવ્યું છે તેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરી છે. વૈશ્વિક નેતાઓ સાથે દ્વિપક્ષીય બેઠકો યોજી રહ્યા છે. તિમોર લેસ્ટેના રાષ્ટ્રપતિ સાથે PM મોદીએ મુલાકાત કરી. હાલ 5 ગ્લોબલ CEO સાથે PM મોદીની બેઠક ચાલી રહી છે, તો મોઝામ્બિકના રાષ્ટ્રપતિ સાથે પણ 1 ટુ 1 બેઠક. આ જે બેઠકો છે, જે CEO સાથેની બેઠકો છે તે 1:15 વાગ્યા સુધી ચાલશે, ત્યારબાદ તેઓ રાજભવન ખાતે રવાના થશે. ટ્રેડ શોનું ઉદ્ઘાટન 3 વાગે જ્યારે કરવા જઈ રહ્યા છે ત્યારબાદ એક રોડ શોનું પણ આયોજન કરવામાં આવશે. અલગ અલગ કંપનીઝના CEO, અલગ અલગ દેશોના રાષ્ટ્રપ્રમુખો જ્યારે ગુજરાતના મહાત્મા મંદિર ખાતે આવ્યા છે આ ટ્રેડ શોમાં ભાગ લેવા માટે, ત્યારે એનાથી ભારતના વિકાસમાં ગુજરાતનો એક મોટો સિંહ ફાળો રહેશે. કરોડોના રોકાણો ગુજરાતમાં આવશે, રોજગારીની તકો ઊભી થશે અને સાથે આજે ગુજરાત છે તે ગ્લોબલ ગુજરાત બનવા જઈ રહ્યું છે. આ તમામ ટ્રેડ શો અને વાઇબ્રન્ટ સમિટને લઈને તૈયારીઓ અને ખાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ અલગ અલગ મહત્વની બેઠકો કરી રહ્યા છે. બેઠકોની સાથે સાથે એમના દેશ અને ભારત દેશ વચ્ચે MOU થઈ રહ્યા છે, સંબંધો વિકસી રહ્યા છે, પછી તે વેપારિક સંબંધો હોય. અને સાથે સુઝુકી મોટર્સના CEO સાથે મુલાકાત પણ તેમની કરી હતી. ખાસ આજે 1 ટુ 1 બેઠક પણ કરવામાં આવી રહી છે. મોઝામ્બિકના રાષ્ટ્રપ્રમુખ સાથે પણ તેમણે 1 ટુ 1 બેઠક કરી.